નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લામાં બે ટીપા જિંદગીના પોલિયો રસીકરણનું મહા અભિયાન થયું હતું. અઢાર જિલ્લાઓમાં અને પાંચ મહાનગરપાલિકાઓમાં આ રસીકરણનો કાર્યક્રમ થયો હતો, જેને લઈને આપ આ વિડીયો નિહાળો.
આજે સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે છે. જીરોથી પાંચ વર્ષના બાળકોને સમગ્ર જિલ્લામાં દરેક આંગણવાડી શાળા ખાતે પોલિયોના બે ટીપા પીવડાવવાનો પ્રોગ્રામ છે. આપણો દેશ છે એ પોલિયો મુક્ત જાહેર થયો છે અને એ પોલિયો મુક્ત જાળવી રાખવા માટે આ ટીપા પીવડાવવા, પોલિયોના બે ટીપા, એ ખૂબ જ જરૂરી છે. સમગ્ર દેશની સાથે આજે પણ આપણે એ ઉત્સવની જેમ ઉજવી રહ્યા છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને આઈસીડીએસ અને સૌના માધ્યમથી, સૌના સહકારથી આ કાર્યક્રમ આપણા જિલ્લામાં છે. કુલ સાઠ હજાર જેટલા બાળકો અંદાજે આપણા જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે જીરોથી પાંચ વર્ષના, અને આગામી ત્રણ દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે અને જરૂર પડશે તો એને એક અઠવાડિયા સુધી પણ લંબાવી શકાય. સૌને નમ્ર અપીલ છે કે પોતાના પાંચ વર્ષ સુધીના બાળકને પોલિયો બૂથ ઉપર લઈ જઈને બે ટીપા પીવડાવે એવી વિનંતી છે.
છે તેમાં આપણા મુખ્ય કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
Special chocolate. આ કરો. નહીં, પડ્યા પડ્યા જ નથી, પડ્યા જ નથી. મીઠું મીઠું. પોલિયો મુક્ત અભિયાન હેઠળ આજે આઠમી ડિસેમ્બર ગુજરાતભરના અગિયાર જિલ્લાઓ અને એક મહાનગરપાલિકા, આ દરેક જગ્યા ઉપર સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે નિમિત્તે આ વિસ્તારના બાળકોને પોલિયો ન થાય અને એનાથી આ એક રસીકરણ દ્વારા એમને એ રોગથી મુક્ત કરી શકાય એ અભિયાનના ભાગરૂપે આજે રાજપીપળા શહેરમાં બૂથ નંબર ત્રણના કાર્યકર્તાઓની સાથે બાળકોને ખૂબ જ સારી રીતે એમને ઇમ્યુનાઇઝેશન કરવામાં આવ્યું છે અને આ રસીકરણ દ્વારા આ વિસ્તારના સર્વે લોકો પણ ખૂબ જ ઉત્સાહભેર અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે જિલ્લાની અને અર્બનની આરોગ્યની ટીમ અને સાથે નગરપાલિકાના પ્રમુખ છે, આ વિસ્તારના કોર્પોરેટરશ્રી છે અને આરસીએચઓના ચાર્જમાં રહેલા અમારા ડૉક્ટર ઝંખનાબેન અને આ વિસ્તારના તમામ રહીશો સાથે અને અગ્રણીઓ સાથે આજે આ ઇમ્યુનાઇઝેશનના રસીકરણનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બધા જ લોકો એમાં હર્ષભેર જોડાયા છે અને સાથે આ વિસ્તારમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વે સહભાગી પણ થયા છે અને દરેક બાળકોને આ રસીકરણ દ્વારા એમને પોલિયો મુક્ત બનાવી શકાય, સરકારનો આ એક સુંદર અભિગમ છે અને એ માટે સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આ વિસ્તારના લોકોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.